ના ખમા તો હું કપી એટલે એ હાલ હા આખા કે તારે પોસો પીવાની એમને પી આવી ગયો છું તે ખબર નહીં પડતી.
ટેન્શન આવી ગયું છે લે બધું.
શેનું ટેન્શન છે તારે અત્યારે વળી?
અલે બાપો જીવતા હતા કે એટલે થોડું રખડી ખાધું.
હા હા હા,
બાપો મર્યા ને તાણે ખબર પડી કે ઘઉં છે એ રીતના પાક. થાકી ગયો.
એવું છે એમ કે?
ત્રણ દાડાથી પોની લીધું છે કરે થાકી ગયો.
એટલે જે થયો તાર હું તને ઘેર ઊંઘાડું ભાઈ. જો મને ટકા જ નહીં.
અલે તું તું
તું પી ગયો, હું નહીં પી ગયો. તું
મારા કરતા તો તને થઈ ગયું છે વધારે.
બે વાન થઈ ગયું છે, બે વાન થઈ ગયું છે.
તાણે આ મારા કરતા તો તું લથડ્યું ખોઈ.
હેડ આપણે ફટફટ. અરે ખાવા પર થઈ જાય. શું કરે? હેડ જે તું, હેડ ઘેર હેડ જે.
ડોહી તો મને થાકવી નાખવાની છે ને આખા ગોમનો બૈરો જાતે પોણી લાવશે ને આ ડોહી મારા 1-2 કિલોમીટરથી લાવવું પડે છે પોણી. મારા તો પગ શાપ દુખવા મળે છે ને આ ડોલી તો છે ને ટોટિયા જ ભાગી નાખવા પડી, કશું કોમે કરતી નહીં ને મને ઉપરનો થાકવા છે. અને પેલો એક તો મારો છોકરો એને આવી ગયો છે નોકરી, શું કરવાનું મારે તો?
કોઈ જીવતા વખત તમે કોમ તો કરીને દારૂ પીધો, તમે શું કર્યું? અને આજે દારૂ પીવો તો આજ છે તમે ગાલો ઠેલી ગાલે ભાઈ.
અલે
હે હવાના એ હોળ પર વિશાલે હેડ જે હોળ પર આપણે બે પાછા પાછાનો પીએ જ કહો છો કે પાછા કે
એટલે તાર હું દારૂડિયો દેખાઉં છું?
ના હું પીધો છે. તું નારિયેળનું પાણી પી ના, તારે નારિયેળનું પાણી પીધું છે.
ના ના, હું દારૂડિયો દેખાઉં તને એમ? ના તો તમે શું પીધું છે તાણે?
હું એ નારિયેળનું પાણી પીધું. હેડો હમણાં એ નારિયેળનું પાણી પી છે.
તાણે પછી આઈ ગયા પાછા.
નારિયેળનું પાણી ના પીવાય, તને ના પાડું છું.
ખરા 2 વાગ્યા છે ને મને તો ડોહી એવી મળી છે કે
પાણી જેવું હતું લે હું દારૂ
પાણી જેવું.
મને તો ગારો કાઢતી હ.
પછી
અરે આ તો બસ
એ
અલ્યા તમારે શરમ આવે છે
આ તો બસ મારે
ભારતો નહીં રે,
લ્યા?
વર્ષ વર્ષ
હા,
બસ મારે તો ભારતો નહીં તું.
રોડ પર
તમે બે વર્ષમાં આવ્યા ને મને મારે પેલી ડોહી તો મને મારી
એ
એ
નાખે. હું કર્યું મારું માટલું માટલું ફોડી નાખ્યું.
છે લેવાનું સાયકલ હોસ કરી હોય લઈ લે.
પેલી મારી ડોહી તો ભૂકા કાઢી નાખે મારા.
આપણે કોણ સાયકલ હોસ કરીને આવી જાય છો?
હવે મેલી દો. આમ હું તમે યાર તમારો ઠેકોણો છે પગોનો.
એ પકવાન ઠેકવાના છે. નારિયેળનું પાણી પીને આવે છે નારિયેળનું.
હું નારિયેળનું આ દારૂ રહ્યા તમારો તો
તું ભારતો નહીં, તું હો મો આવ્યો છું,
અમારા ગુરુના તો બોડામાં મેલ્યા પણ હા મેલ્યા.
તું હો મો આવ્યો છું.
મોય દારૂ નતો, દારૂ ન.
પણ પેલી મારા ડોહી તો મને મારી નાખે.
અરે તારી ડોહી તારી ઘેર ભાઈ, તું બસ મારો રોડમાં આવજો. મન કીધું મારો ખબર ન પડે.
એ આ પાણી લઈને આવ્યો ને એમાં મરી જા ડૂબીને.
અલે
ડોહી પાણી બી હોય છે.
એ આ રેટ ભાઈ
મારે શું કરવાનું? મારા ડોહી તો મને મારી નાખે.
આ ફોન લે જા, પૈસા કાપલે. હું કાલ ફોન બોલ પૈસા લઈને ફોન લઈ જતા પૈસા જવાનું જવા દે ભાઈ. લે આપણે
જા જતરા. અને અમે જોઈને ચલાવવાનું સાયકલ ને બાયકલ.
કોઈના વાસમાં નારિયેળનું પાણી પીધું એના વાસમાં આવવાનું નહીં.
જતો રા,
અમે
સારું તમે આવો, હું મારા ડોહીને લઈને આવું છું.
જા તાર ડોહીને લઈને જઈને લઈને બોય નાય.
આ તો મારા ફોન લઈ જાઓ ને કાલ પૈસા લે આપણે લેતા હો પા. આપણે જઈએ સુરભાઈ ઘેર જઈએ આપણે.
હું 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 આવતો હતો પાછો નહીં ને.
પ્યોર સંતરોનો પીવાનો ચો પીવાનો.
હમ
આ સુરભાઈ ઘેર આવીએ. સુરભા સુરભા ઊંઘી ગયા એમ ના ઉઠી.
શું છે? શું છે?
અલે અલે અલે, આ પેલો પગ ભાઈ
અરે મારો પગ ભાઈ નાખે છે. તમને ખબર પડે તો કોઈ
ખરાબા ફળે ઊંઘી રહ્યો છું.
તો પણ અમે તો હેતરોમાં પાવડા કૂટી આવીએ, ઊંઘી જાય શું કરીએ?
કુંભકર્ણ ના જેમ ઊંઘાડ્યા કુંભકર્ણ તાકાત શું તો જો ભાઈ,
તમને શરમ આવે છે પણ કત્તીએ શરમ આવે તમને કત્તીએ શરમ.
એ
મારો વાત નહીં કરવા જો, મારે વાત ના કરવાની.
કના હાથ ઉપાડશે લે તું, કના હાથ ઉપાડશ તું?
અરે ભાઈ પીન આવવાનો એટલે પાવર કરવાનો
શરમ એની.
ખોવાઈ ગયો પાછો, ખોવાઈ ગયો.
એ કોને પીધો છે? અમે નારિયેળનું પાણી પીધું છે, સંતરાનું સંતરાનું નારિયેળનું પાણી પીધું.
એટલે.
કોને કીધું પીધેલું છે તું?
હા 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 હા, વાંધો નહીં, તમે બે જણા દાદાગીરી કરો, તમારા બાપા પાસે આવું જ હું ચડો.
દેખાય છે પીધેલો છે, દેખાય.
મગજ માર કર તું, મગજ માર કરે ના લે,
એ ધક્કો કન મારશે, ધક્કો
અરે
મારે ના હોય છે,
મારશે.
હાખો હાખો ભન, તમે હેરાન કરો છો બંધ, હાખો તમારા બાપા પાસે આવીને પગ પગ આવું છું.
મારે ના
ગાડી ચાલુ થતી નહીં. એક તો મારે કાલે તો 20 રૂપિયા પેટ્રોલ નાખ્યું તું તો થતી નહીં. શું કરવાનું? આ પ્લગ બળી ગયો છે.
વિદેશી
ગાડી શું કરવાનું મારે તો?
તું. અરે આ તો મને લઈ પાછા છે.
સાવી જે એની છે આવડી સાવી શું કરવાની?
હા, વાગી નહીં. હા હા, તું એક તો વધારે પાઈ દીધો તું
વાતમાં
આ કોણ છે લે બે દારૂડિયા?
મને. એ
કોણ છે લે? દારૂ કોને કીધું? દારૂ દે દેખાય ગોમમાં
તો તમે દારૂડિયા છો તો દારૂ
હા, ઈશ્વર બાપા આને જવા દે. આ તો ટોટિયા ને બોટિયા ભગાઈ દેવા છે. ના ના, પણ ઓમ જોતા નહીં કે હું દીવણો કાકો હેતરોમાં કોમ કઈ કઈ ના આવું છે, બસ એ ઊંઘ જ બગાડે છે. એટલે કાલ લઈને કોમદાર યાર એવું કરેલું.
એટલે મેં લાય લે મારું
દારૂ નહીં કહેવાનો.
અલે
કોણ છે દારૂ લે? દારૂ કોણ છે?
દારૂડિયા દારૂ એ ગાડી પાડે તું ઉતર.
એ ઓમા ગુરા દુકાન કે
એ ઓરે બેન ઊંચું ચાલો પાછો.
એટલે તો દારૂડિયા દારૂડિયા ના
દારૂડિયા કન કીધી રે.
એ
કહું તાણું
એ ગોળી લઈ લે, ગોળી લઈ
બેન કોઈ લઈ લેવાનું.
એટલે બે ની ગોરી લઈ લે.
લેવાની. ઓવા, ગોળી લઈ લેવાનો, અંજી સારા લાવવાની છે.
તું બે લે છે વળી.
એટલે મને
ઓહો,
મને જવા દે એટલે મારે જવું છે.
પકડ પકડ,
અલે આ સો મને આ હું એ કાઢ કે આ કાઢ, હું મરી ગયો.
ફોન કર, ફોન કર, ફોન કર.
હાલો ડોક્ટર, આ બે એક ગોળી માં. હા, આવી જજો.
અલે આ સો આ સો મને વેટી દીધું. અલે આ હું મરી જવાનો છું.
ભાવ મહી નાખે લે.
અલે આ આ સુરબા કાઢો મને.
હા, ઘોડા દારૂ એમ ખબર. અરે પણ
અલે તમે મને શું પૂઈ નાખો?
અરે પણ પેલો શું બોલ્યું છે જોવો તો ખરા. આમ
આ મારા લુગડા બગાડી નાખ્યો તમે.
હમણાં મરી જોત તો ચાલો જ.
પણ તમે પૂછો નાખો આ સોણમાં
ના ના, મરી જાવ ના હોય તો તમે
એટલે મારે મરી જવાનું આમાં.
અમે સોરાવા એટલે સારું કરી ખોટું કર્યું.
લેડો પેલા ઈશ્વરભાઈ ઘેર હેડજો. પેલા મને આ એ પેલા ઈશ્વરભાઈ નો છે ને એક નંગ ગજડા જેવો.
ના ના, તમે યાર અવરું મારા ઉપર ઠોકી બેહાડો છો. એ નંગે જ મારી ઊંઘ બગાડી.
આ જોજે, મારે ગાડી ચાલુ કરતો હતો, હું ગાડી ચાલુ કરતો હતો તારે મારા ગોરીમ બોધીને નાઈ ગયા.
આ ખરા બે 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 વાગ્યા બે.
શું કરવાનું?
અરે હું ઊંઘી ગયો તો ખાટલો ઊંચો કરીને પસારે યાર એની.
હા, શું કયો?
તાન તાન યાર
ખાટલામાં ભૂઈ નાખ્યા? ઓહો, હા, શું કયો? તમે ખાટલામાં ભૂઈ નાખ્યા?
એટલે તમને હું આવે છે કે
તો હું તો આ વખત તારે ભૂઈ પડે, આ વાગ્યો આગળ.
તમે એ લાગના છો, મારો એ લાગના છો.
એ તો સારું કર્યું તમે મને છોડાય. મેં કા મારે તો આ ગોગળો જો કપાઈ જતી યાર.
અરે હા કર, તમે હસન મારા ઉપર તો.
તે આલે પછી એવું બોલ્યા એટલે મારે તો હું જ પડે કે.
ના ના, પણ પાણી માટે પડ્યો જ કહું કે
પણ આમ કેવું મસ્ત વાગ્યો હગે.
ના હોય તો પાછો બહુ જવતા મન હું.
એટલે લાકડો છે લ્યા.
અલે નહીં ભાઈ, હોવા કે ખટી બાપા.
અરે આ શોથી આ આપીને તમે અને વાળો તો લુગડો લાવવા પૈસા નહીં ના પોટલીના પૈસા શોથી લાવું લે તું રખડતા.
તમારે પાન માગું છું પીવાનું, તમારે પાન લેવા આવું.
તે પણ આ મારા છોકરાને બગાડ્યો પાહન રહી.
એ પાવે છે, મને લઈ ગયો તું.
એ આપણને પૈસા શું તે હું એને પૈસા આલતો નહીં.
તાર મારા જો લુગડો જોવો છો, ફાટેલો છે ને, એ જ હાલે છે મને પીવા.
તું શોથી પીડાયેલા ઓનાવા દે.
બાપા એ રૂપાવા છે એને કે મન નાખ્યો,
આ ગમો રાડો પાડી છે.
મન નાખ્યો નહીં પાવસ, મને તો ઊંઘ ઉપર હાપા.
ઓ કોમ કરતા જોર આવે છે ને દારૂ પી પીને ઊંઘવાનો છે.
મારો નહીં, મારો નહીં, તમારો છોકરો છે, મારો નહીં.
તું બધે તાર ઘેર જતો રહે. તારે તો આગળ પાછળ તો કોઈ છે ના જલસા હોય છોકરાને અમનું બધા તું બધા લે.
ના બાપા, એ રાજો એને ના મારવા જેવો હું જાય છે, હું ખાઈ જાય છે બાપનો છોકરો
આ ગોમ કોમ તારો ભા કરશે.
મારવાનો નહીં, લઈ થઈ જાય પાછા આપણે હું ઘેર છોડી નાખી દે પાછ જતો રહું તો હું કાતો હું શાંતિ ઊંઘે નહીં.
અરે જતો રે, જતો રે. એ ઊભો રે, તું ખાટલામાં જ ઊભો લે.
એટલે બે હવા દો કે પણ જાઉં છું, ઉતરે એટલે થોડો ઉતરે એટલે જાઉં, ઉતરે એટલે જાઉં છું.
ના, તું છોકરાને બગાડ્યો છે ને.
વધારે થઈ ગયું.
તમને તો પોણી સોટવું પડશે, તાનું ઉતરશે. મને થોડું સોટવું માથા મેળો તાને તાને બંધ આવશે.
અરે વિશાલ, હા, આવું કરી લેતા બાપા એ તો.
આ ગોડા જેવા છે રે, મગજ જ નહીં હોય, ખબર નહીં પડતો.
હું ઉતરો લે.
દાવ પીવા ઊંઘવા દેવાનું તો મગજ નહીં બગાડે મારા મગજ.
એક કોના ઉપર ખરાબ છે લે. ઊંઘી ગયો તું સોજુ. એ તું પણ લે. અલે પણ
ઉભો રહેવા દે પૈસા, ઉભો રહેવા દે. કોઈ વાર તમારે ખાઈ દઉં છું કોઈ
આ ઢેસી ઢેસીને આ છો ને
તો ડ્રેસમાં એ લઈ ગયો તો મને, હું થોડો લઈ ગયો તો મારા પાના જો લુગડો પહેરવા નહીં, ફાટેલો છે.
તમારો શરમ આવે છે બીજા છોકરાને બગાડતો?
ઓન તો ખાવા જ નહીં હાલવાનું, નફટ થઈ ગયો છે.
તો આ દારૂ તો કોક કરવું પડે ને. મારે તો બે માટલો ફોડી નાખ્યો ને સાયકલ ને પંખો તોડી નાખ્યો છે. હવે તો આને કોક કરવું પડે.
મારે તો લઈ ગયા છે, શું કરવાનું?
તો લે.
અરે આ ઈશ્વરભાઈ ઘેર યાર તો દારૂડિયો ખરો કે એનો
હા,
ઈવાનો છોકરો નંગ છે ને એક
ત્રાસ કઈ નાખે છે.
તે મારા સાયકલ ની હું હાલ કરી છે, મારા બે માટલો ફોડી નાખ્યો યાર. મને પોણી તો હજી 2 કિલોમીટર જ ભરીને આવશું, મારા માટલો ફોડી નાખ્યો. બોલ, પોણી લાય.
તો ડોહીએ માર્યા
તમારે આ સાયકલ પાડી આયા એટલે પેટ્રોલ તો લઈ ગયા.
આ લાફો મારી તો ડોહીએ તો મને તો
ડોહીએ માર્યા હતા, ડોહીએ માર્યા છે.
અરે યાર
અહીં વાળા આમ હેડો તો મને આલી છે કે આમ હેડો
હા, અંદર ભૂઈ નાખ્યા હતા.
આ તો મરી જોત, હું જોયું એટલે નકા તો મરી જોત.
હેડો એના ઘેર હેડો.
અરે ના, એમ તો હું તો એમ તો આ જો શરીર નહીં મારું, હું મરી જતો હું.
બધા મારે તો સારું હતું. અને મારા ઉપર હવે પાછા એમ તો પણ હમણાં મોણામાં જ
આ તો ઉ કરતા હતા પાછા.
અરે કરતો હું, આ શરીર જો મારું યાર, આમ
મરી જોત મરી.
એ તો બરોબર છે, મારા ઉપર આવે છે પાછો.
પરગમ જેવો છું ને.
અરે મરી જોત.
પછી અંદર લાફો મેલે છે, ગાલે લાલ લાલ ઢોર થઈ ગયો છે, અહીં કાળો થઈ ગયો.
એ તો કારો જ છું હું તો.
રંગ બદલાય તો
એ તો અમે આખા કાળા થઈ રહ્યા તો.
અને તમે કને કહો છો
બોલતું ના કે બોલ, સાયકલ મારી દે પાછો.
હું કાળો છે,
આ
તાણે દોડા દે બધા મને.
કાળો છું, હું કાળો દેખાઉં છું.
હા એક ખારો મગર જેવો.
ઓમ ઉભો રહેજે ને, વધારે બોલતું ના.
અરે હું એક ને એક છું, મારા બાપાનો આમ ધોળો ધપ છું.
ઓમ હેડ.
આ જો, આમ જો, આમ રોજ ફેરા લબડી લગાવું
આમાં હાલ જો પેલા.
આમ જો
છું.
એ વિશાલ બેટા, ઉભા તો કે કેમ બેટા, હું થયું તું ઊંઘો છો તારે?
અને આ જો બાપો એની સોરાને લાડ કરે છે. જો
ઉભા તો બેટા, ખાઈ લ્યો.
આ કરે છે જોજો.
એ ના હોય તો લઈ જાઓ દવાખાની. હું
એ દવાની ખોણા લઈ જાઓ છો,
એટલે શું થયું છે?
હું થયું
તાવ આવ્યો છે.
શી સાઈડ તાવ આવ્યો છે?
આ તાવ આવ્યો છો ને, તાવ આવ્યો છે, તાવ આવ્યો છો ને.
આ તાવ નહીં, હા આ જો કે માથું ખત ખાધો છે.
હા મેં ગાધું નહીં પણ તમને એમ કહું છું હું.
અલ્યા ભાઈ, એ તો મેં પેલી ઘરમાં દવા પાઈ પડી હતી, એ પાઈ છે કે એવું મેં ખાધે
કયો છે લે?
હું હતો, હું આ હું મરી જતો,
આ ગામમાં શું નાટક કરીને આવ્યો ખબર તમને?
આ બે અને ઇંચી ચાલો મેં કીધા
હું મરી
શું કઈ આવ્યો?
લગા નહીં તો મારી
જતો.
જુઓ હું બપોરે
ગયો તો જો બે વળી.
એ બંધા.
પારા કરીને આવ્યો કે એના શેરી પાછો ઊંઘી ગયો હું 2 વાગે.
હા હા, ઊંઘી ગયા.
તો આઈ અને આ એક પેલો બીજો હતો ને બંડેલ,
એ બાંડર બાંડર કા માર દોસ્ત તારો ભાઈ બંધ
એ યાર હું આ રીતે મસ્ત ઊંઘ્યો તો યાર,
હા
એ ઓમ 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 કઈ નો કઈ નાખી હતી
અને ખાટલો ઊંધો કરી નાખે,
હા,
જો.
પગ ભાગી નાખે યાર મારો.
અરે પણ મારો ખાટલો ભાગ છે, તમે શું કઈ ઊંધો કાઢો છો?
અરે ભાગીયો તો જો
આ મારો ભાગી ગયો જો.
જો આ મારો જે ભાગ ગયો કોઈ ના.
ખાટલો ભાગવાનો ખબર નહીં પડતી.
હમણાં કેતો હમણાં
ઊંઘ
અલ્યા ભાઈ, મારા આટલો બાપુ છે, વાઘનો વાઘ છે, મારો વાઘ છે.
હાલ હમણાં એક બે થોડી આલું.
આ તો
અરે વાઘ હોય તો હું આવું વાઘ કૂતરું, આ તો કૂતરા જેવું છે.
અને આ હાનો વાઘ
હું વાઘ છે?
કૂતરા જેવો દેખાતો
મારે તું લડી કર
એ
મને.
તારો.
કૂતરા જેવો છે તાને.
અરે ભાઈ ભાઈ, અરે ભાઈ લે ભાઈ, ભાઈ લે ભાઈ,
અરે
હાલ હમણાં જુદો થઈ ગયો હવે.
તારો તમે છેટારો.
એક મારવાનો છે તમારે ત્રણ જણા ભેગો થઈ.
અરે તમને ખબર છે હું નાટક કરીને આવ્યો છો ગોમો?
અરે મારવાનો જ છે તાણે. હા, હું મરી જતો સાલો.
અલ્યા ભાઈ, મળી જ નહીં ગયો કે તું?
એટલે મરી જતો એટલે શું કરવા?
એ તો તમારે હું મારવાનો છો ને.
બે અને ઇંચી ચાલા મેકીને આવ્યો તો
જો આ
હા, હું કે છે?
અલ્યા ભાઈ, એનો કલર એવો હે કે એવું સમજો હ.
હું બોલે છે, પણ હું બોલે છે એટલે
તમે મારી વાત હોભળો.
હા
આ તો હું એ પેલું તો હજી મારે પોણી ભરીને આવતો હતો સાયકલ લે 2 કિલોમીટર હેડીને આવું, ખબર છે તમને?
હા
પેલો કુવો કેટલો આગો છે.
હા, પેલી છે જો લાઈન પકડી છે એટલાથી.
અને આ પેલા એક બીજો નંગ હતો પેલો, તે મારા પોણી તોડી ગાલ્યું ને માટલું બધું બધું પાટું મારી
હા.
તો અમુક ફોન નતો આલીને આવ્યો, ફોન આલીને આવ્યો તો કીધું કાલ પૈસા આલીને મળી જાય તો પછી શું કરે?
સાયકલ બાયકલ બધું. તારા ફોન નું શું કામ છે? ફોન તો બંધ છે.
ફોન આ ફોનમાં આવશે કે
આ તો મારો છે, તારો ફોન તો બંધ છે. તારો ફોન તો કોણ લે?
કાલ પૈસા મળી જાય તું ઉપર.
કાલે પૈસા મળી જાય વારી.
એટલે દાદાગીરી કરવાની.
તું જાતે ભાઈ. એ હું તને બોલ્યો, તું બધા
હા ભાઈ, તમારું જે જે નુકસાન છે હું હાલ દઉં પછી.
મારે કેશ લાવો.
હાલ્યો પણ મોઢા.
અને
હા,
એમ કોઈ માફી માગે નહીં ચાલે પાછું. તમને કીધું આ બીજી વખત થાય તો નહીં મજા આવે.
અરે બીજી વખત થાય ને.
તમારા બે ઓના ટોટિયા બાકી જાય.
અરે કશો વાંધો નહીં.
ગામમાં હાજો નહીં આવે.
અરે વાંધો નહીં.
એક કશો હતો ને એક તમારી એમ કજી મારો સોરો કરે એમ.
અરે ના કરવા દઉં પછી. અરે
હા એમ હમ જઈ દેજો તાને.
બીજી વખત કરે હે ને તો ગામમાં રવાય નહીં દઈએ પાછા.
મનોજભા, હાર સુરભા સુરભા જો હડો,
હા તે હારું હેડ, મગજ મારી કરે હેડ આમ.
અરે પણ યાર આવું તો ચાલતું હે યાર.
અરે બીજી વખત જોવો અને કરીએ.
ઉઠો બેટા,
હાલો તો ભાગી નાખીએ ને. હેડો આપણે બોલ્યા હેડો.
ઉભા થો. આ આવું કાઢીને હવે ગામમાં જોગ મારી આપણું ના ધધકડા કર્યા.
પેલા સલામત પાડો.
અરે પાડી નાખો માં.
એ તો રખડતો છે લ્યા, એ નાવા જશે રાય. આ તમારો સંબંધ શું કરશે? હું લોકોને કગરું છે કે ભાઈ મારા વિશાલભાઈ સંબંધ કરાવો. તો તો મારી ગામમાં આબરૂ કાઢી નાખી પી પી.
તો મારા ભાઈઓને ખાસ નમ્ર વિનંતી છે કે જીવનમાં આપણે એવું કોઈ કોમ નહીં કરવાનું કે આપણા બાપાનું ઊંધું ગાલવાનું થાય, બરાબર? કે દારૂ છે, સોપારી છે, કોઈ નશો છે, એ જીવનમાં ક્યારેય નહીં કરવાનું. અને આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો, બરાબર વિશાલભાઈ?
તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
મનોજભાઈ કઈ કહી દો. હા, અને વિડીયો જોવો તો પૂરો જોવાનો અને શાંતિથી જોવાનો.